એને છોડાવવા જવું પડશે. કાલ પકડાઈ ગયો હે ને, તે મારે એના કને હવે જવું પડશે. સાહેબનો ફોન આવ્યો હતો કે તમારા ભાઈને છોડાવી દઉં. મારા ભાઈ ઓલા બધા કાકડા, મારા ભાઈ બધા રંગ કરી રહ્યો, પણ કાકડા જેવો થાય, કોઈ લીલો થાય, ઘડીક ઓલામ સોડા. ભાઈ રંગ બદલાવે, ઘડીક કાકડો થાય, ઘડીક ડૂલ કાકડો થાય, ઘડીક ચોરીમાં પકડાઈ જાય હે. અને સાહેબ આ બેઠા. હા સાહેબ,
હા, બોલો.
કેવું, સારું ને?
હવ.
મજા?
હવ, મજા.
કશું કોઈ મારા ભાઈને કેમ પકડ્યો?
તમારા ભાઈએ ચોરી કરી છે.
ચો યાર?
હા, પેલા કાલ આયા હતા બે ભાઈ.
પણ એ તો સાહેબ હાવ નિર્દોષ છે યાર.
નિર્દોષ નહીં, તું એક ચેન ચોરી કરી છે.
શું સબૂત?
એનો કેસ બનાવ્યો છે.
હીરો હતો એમાં?
ઓવે.
એમ?
ઓવે.
સાહેબ, એને પણ એ તો ચોરી કરતો, પણ ઘર તો છે બાર નહીં નીકળી શકતો.
કાલ તમારા ભાઈની તમારે વર રાખવી પડે, ચોરી કરે છે બધાય.
પણ કાલ તો હીરો માર પરમ દાડે તો માર ભેગો હતો હીરો.
ચોથી તમારે ભેગો છે? કાલ પમ દાડાનું મેં પૂરી મિલ્યો હમણાં.
એને માર ભેગું થવું પડશે.
ભેગા થતા હો.
ચો એ આ ખોલશે કે નહીં ખોલો?
ના, હાલ ના ખુલે. જોમીન આવે પેલા પછી ખુલે.
અલા નોના, તું કાલ 10 વાગે સુધી ભેગો નતો મારો ભેગો?
હતો ને.
તો ચેમ આમ પકડાઈ ગયો તું?
આ ચોરી કરતા પકડાઈ ગયો.
પણ તારે અહીંયા ચોરી ના કરાય ને.
ચોરી કરે વરાછી, બીજા ચોરી કરી જાય ને મને કે વરાછી બેસ, હું વરાછી બેઠો.
અને પરમ દાડો તને દારૂમાં હમણે છોડાયો, ખબર હે?
ખબર.
પરમ દાડે પતંગમાં પકડાયો તો એમાં છોડાયો. તું અહીંયા શું શું કરે? આવો કાકેડાનો રંગ ના બદલો જા.
બદલી ગયા.
હવે આ જો સાહેબ, સાહેબ જો પકડ્યા કે હવે સાહેબને હું મળું હેડે હો. સાહેબ, સાચી વાત હીરો કે માર ભૂલ થઈ ગઈ છે.
હા.
હવે જે હોય એ માફ કરજો એને. હવે શું?
દંડ થાય.
કેટલો સાહેબ?
10,000 રૂપિયા.
સાહેબ, એટલો બધો ના હોય યાર, અમે ગરીબ હો.
ગરીબ છો પણ તમે ચોરી તો કરો.
હવે સાહેબ, મારી વાત હોભરો, હું તો કરવો એટલે આર્યો કે માર ભાઈ કે ફરવા જવું એટલે આપણે શું ખબર કે ચો જાહે હીરો.
એ તમારે તમારા ભાઈને તમારે વર રાખવાની નહીં.
હવે સાહેબ, એટલો હમની કોક કરો.
10,000 રૂપિયા દંડ થાય તમારે.
10,000 તો ના હોય સાહેબ.
સારું, 8,000 ભરી જાઓ ને છોડી દો.
હા, 8,000 ભરી દો.
8,000માં છૂટશે તમારે.
એ હા.
8,000 આલો.
હારો, ફોન પે માં કરી દઉં?
હા, ફોન પે કરી દો.
હા, ફોન પે માં કરી દઉં.
હા, તો તમારા ભાઈને છોડો એટલે. ઓમાં સહી કરો તમારે. તમારા ભાઈની સહી લેવી પડશે.
લો. રેડી?
હા, રેડી. 8,000.
તે હું ફોન પે નાખી દઉં, બરોબર?
હા.
સાહેબ, માર્યો બાર્યો તો નહીં ને એને એટલો?
નહીં માર્યો, મારવા નહીં દીધો મેં. નકર પેલા તો ભાજી નોખે.
હેડ ભાઈ, હવે તને છોડાયો હો.
હા.
અને કોઈ માર્યો બાર્યો નહીં ને સાહેબ?
ના ના ના.
એ હારું સાહેબ.
આમાં સહી કરવાની છે.
અલા, ઉભો રે, સાયકલ લે, સાયકલ લે, ઓય આવો.
ચોરી ના કરતા હવે પાછા, નકર ફેર છોડી નહીં. ચોરી ના કરતા હવે.
હા.
અને હું સાહેબ તમે ફોન પે હાલ કરી દઉં, હું ફોન ગાડીમાં પડ્યો હોય ને તો લાઈન કરી દઉં.
હા, વાંધો નહીં, જો.
હા, તને નાહી ના પાડી કે આપણે સોરી નહીં કરવાની? હે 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 હે, સોરી નહીં કરવાની, કેમ અલા સોરી કરેલા? હે સાહેબ ને પોલીસ વાળા પૈસા નાખતા હો તો આ ઉભો રે, હું આવું રો.
હા હા હા.
અલા ઠીક છે સાહેબ, લ્યો તમને ફોન પે માં નાખેલો.
ના, ક્યાં લે લો. નાખો.
ઉભો રહેજો સાહેબ, આવી ગયો.
8,000 આવી જાઓ.
હા સાહેબ, આવી જા.
તમારા ભાઈને કહેજો ચોરી ના કરે,
એ હા હો.
નકર આપે નહીં છોડું.
હવે હે ને સોરી નથી કરજી, નકર હવે હું છોડાયું નહીં હો.
હા હા.
હારો હેડ.
જો મારા ભાઈ આ ફોન આલીને જાય કે આપણે તો આમ હમણાં પાસપોર્ટ નહીં ખુલતો ને.
આપણું બાઇક લઈને આવ્યો, બાઇકમાં જતા રહો.
ફોન તો સારો હે, પણ માણસ કોઈ મળી જાય તો સારું. પૈસા નહીં, મેં તો ભાગ પાડેલો છે ને હવે એક ફોન મારા પાસે વધ્યો. હવે કેમ છે આ કોણ તમારા ભાઈ છે?
અલા શાંતિ શાંતિ.
હોવે.
એટલે આ તમે આવતા રહ્યા જેલમાં ના હોય.
હો, તમે દગો કરીને નાહી ગયા, દગો કર્યો તમે બે.
બેહો બેહો, મારી વાત સાંભળો.
ઓય ઓય, પેલા મારી વાત ઉપર.
હા, તમે મને દગો.
આને તે પકડાયો તો લા?
હોવે, આ એક આર્યો હતો.
મારી વાત સાંભળો તમે.
હે, તે પકડાયો તો આને?
ના ના,
ચોરી આ કરી ગયો, મોબાઈલ આવી જો, ચોરી નો જો જો આ મોબાઈલ બીજા છે,
આમ કરજે લા,
મારો છે યાર, મારો છે.
બીજા પર ચોરી નો મોબાઈલ છે, ચોરી નો મોબાઈલ છે, પાસપોર્ટ નહીં ખોલતા આવડે જો, ચોરી નો માલ છે.
આમ કરજે ને, આમ કરને કો લાફા ઉવે. હેટ.
છોકરો જો, ફોટો બીજા નો ભાઈ નો જો,
એલા સેકન્ડ પડે હરી, લોક ખોલજી. આ તું લાગે નક્કી સોરી નો હ.
જો એને ખબર જ નહીં લોકને જો, પણ જો ફોટો બીજા ભાઈ નો હે, એવું
આ શું છે? આ શું છે?
એ અને ચોહી ચોરી કરી હાચું કે?
ના હોય. મને દગો કરી આ ભાઈ બીજા ભાઈ નો કોક નો આ ચોરી કરીને ચેન ચોરી હે ને મોબાઈલ
અને આ માર ભાઈ ચેમ પકડાયો તો તી એલા?
મારી વાત સાંભળો,
હા
ચોરી આયા હે,
મારી વાત સાંભળો.
હા
તમારા ભાઈ રહ્યો ને એને
હા, હે ચેમ ચોરી કરી તી લા?
ચોરી કરી કરીને એ ચોરી કરીને આયા ભાઈ.
મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો યાર.
ઓય
હા બોલ.
મોબાઈલ ચોરે અહીંયા ને.
મારા ભાઈને લઈને આવ્યો ને અમારે બીજો, અમારે તો આખી ગેંગ છે.
ચોક ગેંગ રહી.
અલા જેટલા લઈ આવે એટલે મુંબઈ નો હું ડોન હું આખો.
એટલે મુંબઈ નો ડોન મારે કેટલા બધા શું કહેવાય લ્યા?
તું પણ મારા ભાઈને કેમ પકડ્યો હતો એ કે પેલા.
ચોરી આ કરી ગયો બોમ્બ.
એ
ચેન હે ને મોબાઈલ.
ભાઈ એક આલ દે, ભાઈ એક આલ દે, ભાઈ એક આલ દે.
ખબર નહીં પડતી ચોરી કરાવે. ચોરી કર તમે નોમ પડે મારું.
હવે મારી વાત તું, મારી વાત તો સાંભળ. પણ મારી વાત તમે એ તમારા એક મિનિટ ભાઈ,
મને માર ખબર આવી તમે.
હા ઉભો રે.
આ ભાઈ વાત કરાવો. હું મારી વાત સાંભળો.
હા
તમે આપણે પાર્ટનરમાં રહ્યા હતા કે નતા રહ્યા? સાચું કહ્યું.
પણ મને તો પૈસા જ નહીં આલ્યા પાટણમાં ગયા, પણ પૈસા જ નહીં આલ્યા કે પૈસા તમે બીજે પેલો ભાઈ બે લઈ ગયા, પૈસા તો મને આલ્યા જ નહીં.
સો એ તો સો ના આલ્યા
હું તો વાર રાખીને ખાલી બેસી રહ્યો એમને.
એટલે પૈસા સો ના આલ્યા.
જેલમાં મને પૂર્યા, તમે નાહી ગયા પાછું ચોરી કરીને, એવું થોડું ચાલે.
એટલે મારી વાત તો સાંભળ યાર.
હા
એ ઉભો રે પેલા હવે હોભળો.
ઈલાજી તમે તો યાર હાવશો આમ કરો ભાઈ.
લીલોજી જ છું, પણ તમે ચોરી કરી, પૈસા તમે લઈ ગયા, બધું મને એમને ખાલી જેલમાં પુરાઈ માર ખવડાવી અલગ નહીં પાછી.
પણ તું તમે મારા ભેગા રહ્યા હતા કે નતા રહ્યા?
તો હું તો રહ્યો, પણ પૈસા તો અડધો આલો, પણ ભાગ તમે ભાગ તો અડધો નહીં હાલ્યો.
એ હવે આનો અડધો ભાગ આલવાનો હે.
મારી વાત સાંભળો.
હા
આપણે આ ભાઈનો ફોન હે ને, લગભગ એક દુકાનમાં મુલાયો હતો, 15,000 રૂપિયા આવશે.
હા હમ
એટલે 15 5 તને આલું, 5 ઓને આલું, 15 5 રૂપિયા 5,000 હું રાખું, બરોબર?
તે શું કરો અમે? હમ હમ
અને 5,000 ઓને આલું.
અને 8,000 નો મેં ખર્ચો કર્યો એ શું પછી કોણ હાલશે?
અમને છોડાયો જેલમાં તો ત્રણ દાડા થયા.
એટલે મારી વાત સાંભળો, એમાં શું થયું ખબર છે?
હમ
આ ભાઈ તો ને એ હાલ્યો ના. હવે પણ ઓના પર ફોન બહુ આવે છે, મારે તો વેચી જ નાખો છે.
હા સારું તો વેચીને અમને જે થતા હાલ દે ને પછી મારે આ સિવાય નહીં મળવું હોય. તમારે જેટલી ગેંગ આવશે ને એટલે ગેંગ ને બધું પૂરા કર્યો પૂરા હોય.
હેડો હવે અમે જો પમદાડે વાત બરાબર.
આમ તો આમ એક રૂપિયા આલ્યો નહીં, આ ફોન વેચીને નહીં આલું.
હમ
લ્યો
હેડો પમદાડે વાત ઉભો રે.
એટલે ઉભો રે.
મારી વાત સાંભળ,
હેડો પમદાડ
હા બોલ.
પૈસા નહીં આલે. મારા ગેંગની લીડરની તને હજી ખબર નહીં.
વાત અમને હો.
અલા જેટલા હોય ને એટલા બોલે, અમે બે ભાઈ કાફી હતા.
જા અમે ભમાયા વગર નહીં મેલા.
આ તો અમે ફોન છોડ્યો હે.
જા
હા
એટલે આ બાળકોના બાળક માણસોના માણસો કિડનેપ કરેલો.
અલા જા તાર ભાઈ બોલાય જા, જા અમે ઓય ઉભા જા.
ગોઠિયા ખાતા કરી નાખો કે નહીં? અહીંયા નહીં જા.
હો જા તાર ભાઈ બોલાય જા બટી જા.
ભમાયા વગર મેલો હો કે નહીં?
આ બોલે છે ને,
ભમાયા વગર મેલ્યો નહીં હોય અહીંયા ને.
હા
આ બોલે છે ને, હમણાં તમારા ગેંગનો લીડર આવશે ને,
હા
સારું જા બટી બટી તાર ભાઈ બોલાય જા, અમે બે ભાઈ કાફી ખાલી જા.
ભમાયા વગર નહીં મેલો અહીંયા. જોજે ને ખાલી ગોઠિયા ખાતા કરી નાખું કે નહીં બધાને?
તમારા માટે જ હું એકલો કાપી છું.
હા તો જા જા બટા જા, સુખ શાંતિ જાજો.
પણ હવે મારા ભાઈ બોલાવે છે.
અહીંયા ગોઠિયા ખાતા કરી નાખો. આ ભમાયા વગર ના મેલો અહીંયા નહીં. જો.
એટલે મારે તો ફોન ને બોન બધું ચોરાઈ ગયું છે. મારા ભાઈ મને તો બોલશે. એટલે કોક આવે જ છે. એટલે કોણ આ? ચોડ્યા ગપુરજી?
આપણે તો મંદિરે જવું હોય દર્શન કરવા.
ગપુરજી, આ ફોન આમ કરજો.
મારો યાર
એટલે પણ મને જોવા દો ફોન.
જોઈ લો.
હમણાં જ લાવ્યો નવો.
એટલે પણ આ ફોટો તો મારો છે. એટલે ફોન તું જતો ને ત્યાં ચોરી કરવા વાળા.
એટલે ફોટો હવે. ના ના, આપણે કોઈ જાવ કોઈની ચોરી કરી જ નહીં.
આ ફોન પર જો ફોટો હે બારો લોક, મને ખબર હે લોક મારો ફોન છે. તમે બારો આ જો, આ લોક શું હે? આ શું હે? આ ફોટો કાનો? જો જો ફોટો.
તો એ ભરો, તમારો લોક હોય.
આ જો, આ જો ફોટો કાનો હે?
તમારો ફોન તમારો ચોરી કર્યો છે મેં.
તો એટલે આ ઘરના થઈને ફોન ચોરી કરો હો.
એ મેં એટલે મેં તો કર્યો મારો બીજો ભાઈ.
તો આ ચેન ને બેન લાવો.
આ જેમ તો મારી યાર.
એટલે આ ચેન ને બેન તમે લાવો. હાલ અમારું વસ્તુ ચોરી કરી જાઓ ને. એટલે ચેન ના કાઢ ના તોડી નહીં દે એવું. પૈસા પૈસા હાલ લઈ લો. ઉભા રહો તમારા કંથી તો. મારી ચેન ચો મિલી?
એ તો વેચી નાખી.
અને પૈસા?
પૈસા તો વાપરી છે.
અને પેલો બીજો ભાઈ?
હું હાલ મારા ગેંગના લીડરને લઈ આવતો ભૂકા.
એટલે તારા ગેંગ ને લીડર ને લઈને ગમે ને લઈને તું ભર પૈસા લાય પેલા.
પૈસા નહીં યાર.
ઉભો રે. હા તો આ તો આમ કર, ખીચે ચક્કર વાળે. હા, કેટલા રૂપિયા વેચી ચેન?
50 રૂપિયા.
50 રૂપિયાની ચેન હતી, 1.5 લાખની ચેન હતી. કેટલા લાખની? 1.5 લાખની ચેન હતી ચેન. હમ હા,
મારા ભાઈ હાલ મારા ગેંગના લીડરને લઈ
એટલે તું જા જા ના કમળે એક જ પોઠા કાઢ બોરો જાય.
ગેંગના લીડર બી છે મારા. મારા ગેંગના લીડરને બોલાવતા હું હાલ તરત. આ પેલા એ આજ તો તમે હોય રહી ગયા ને મને એકલા ને પેલા માર્યો યાર.
હા, એ
આ પેલા આપણે હતા ને, આ પેલા ઈલો શું નામ પોપટજી ને ઈલોજી, એકલો એકલો ભાઈને માર્યો યાર.
તી હતા પોપટ ને હીરોજી. હેડ હેડ હેડ, તું હેડ ખાલી હેડ હેડ.
મેં કીધું મારે હા
પેલો પોપટીયો ની લ્યો.
ના, એના ભૂકા કાઢી નાખે.
ચડો એની માસીને આ તો પોપટીયો થયો થયો પોપટીયો ખાલી વતાડ તું વતાડ.
હેડ. કયો હતો? કયો ખાલી બતાય બતાય.
ભાઈ બોલાવે ગયો છે, આવશે કે નહીં આવશે ખબર?
આવશે આવશે.
પાકી ખબર?
હા, આ તો ભમાયા વગર ના પેલું ગોઠિયા ખાતા કરી નાખો, આખી જિંદગી ગોઠિયા શું ખાતા.
એટલે આવે ને તો એવો ફોડવા હે.
જઈ ગયો આપડે ભાઈ.
લે હેડ.
એટલે આ ચિયા આયા?
અરે હતા,
મને હારા એકલો ભાડી મારતા હતા ને.
અરે હતા,
અમા પોપટીયો ની લ્યો તમે જ છો ને?
એટલે આવી ગયા તો હાલ.
અરે હતા,
એ
ના, આ તો આવી ગયા.
અરે અરે હતા,
પાવર કોને કરતો હતો?
આયરો હતો ભાઈ,
એ
અરે હતા,
આયરો હતો.
આ હતા એક આ આ એમાં તો આ તો બહુ પાવર
આ બે હતા.
માર ભાઈ તું ધમકી ચમ આલી હતી?
કરતો હતો.
હા,
જે મારી
કેમ આલી તું?
ધમકી ચમ આલી હતી? ધમકી ચમ આલી હતી?
એ મારા ભાઈ મેલ દે.
ઓય, બોલવાનું નહીં,
નહીં મિલવાનું. હેઠે બે.
કેમ માર ભાઈ એકલા ભાઈ, કેમ એકલા ભાઈ મારે?
બોલવાનું નહીં. હેઠો બેસ. હા,
હા હા, પતાઈ મારી તું તો આવી
તું લે મા ભાઈ ધમકી ચમ આલતો તું? ધમકી ચમ આલતો તું? ધમકી ચમ આલતો તું?
ભાઈ ભાઈ નહીં હાલો, નહીં હાલો, એ નહીં હાલો, નહીં હાલો,
હા હા,
પાવર કોને કરે?
કેમ એકલા ભાઈ?
નહીં હાલો, નહીં હાલો ધમકી હવે.
હે
હવે નહીં હાલો ધમકી યાર.
આજ પાવર કર્યો.
એક કે પાટો દિલે પડ્યો છે તે.
પાવર કોને કરે?
હા, નહીં હાલો ધમકી હવે.
પાડ પાડ પાડ
પાવર પાવર કોને?
પાર કોણ કરી પાર?
પાડો.
પાવર ના કરવાનું પાવર.
હમ હા
હા, તું એ પાર કોણ કરતો તું?
હવે નહીં હાલો,
પાર.
હા,
માફી.
હવે નહીં હાલો ધમકી.
મને પાડો,
હવે એમ કહી દે, મેં કીધું તું તો ખરું તમારે મારી ગેમની લીડરની.
પાડો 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 પાડો.
ખબર નહીં તમને?
થાપો.
અમારા ગેંગની ખબર નહીં તમને?
હવે કોઈ દાડો નામ નામ લેવો મારા ભાઈ, માફી માંગો, માફી માંગો.
હા, ભૂલ થઈ
માફી માંગો.
માફી માંગો.
તું એ પડી લે.
એ માફી માંગ, માફી માંગ.
કડું મારો, કડું.
માફી ના માગું, ડોન હું યાર.
અલ્યા.
ગેંગ લીડર, કડું શોટ મારો.
આનો કે માફી ના માંગુ, ડોન છું. મને થોડો થબાવજો.
લેવા દે,
કડા શોટ મારો, કડા શોટ.
માફી માંગ.
અલા, માફી નહીં માગું.
માફી માંગ.
મારો તો ભૂલ થઈ ગયો.
ના માગે.
હાર ઓલા હવે માફ કરે બસ.
ઓય ઓય ઓય.
પગે પડ.
ભૂલ થઈ ગઈ.
ઓય.
પગે પડ.
પગે ના પડું પણ માફી માંગુ.
હા, માફી માંગ.
માફી માંગી.
માફી.
માજી.
માફી માંગ.
માજી.
એક કે પાટે હમણાં કોઈ દાડો નામ લેવો.
માફી માંગ.
ના લ્યો, હવે નહીં લ્યો, હવે નહીં લ્યો.
કે તમને ખબર નથી મારા ગેંગ નો લીડર કેટલો ભારે, જોઈ લો.
હા.
ગેંગ નો લીડર.
પહેલવાન, પહેલવાન ને તો ઓળખતા જ હશો.
હવે નહીં લ્યો.
મર્ડર કરી નાખ્યું.
હા, ઓલી બોડી જો.
અલા, એવો 500 કેસ કરી નાખે ને.
ઓને થાપાય, થાપાય, થાપાય.
બરાબર ને ખબર.
થાપાય. ઓને ઘણો ભાવ. થાપાય.
હવે નહીં લ્યો ભાઈ. નોમ તમારું હવે કોઈ દાડ નહીં.
લે કોઈ દાડો નામ. હા.
બંકો બંકો તો આ 500 કેસ કર્યા હે.
ગરદાઓ, ગરદાઓ બરાબર.
હવે નહીં લ્યો આપણે નો. હું તો જઉં હો. હવે હું નહીં નોમ લેવો.
તારે ગોઠિયા ખબર.
હું તો જઉં. અરે હું તો જઉં. શું મારતા એને હો. હું તો જઉં. હટો. હું તો જઉં. શું મારતા એને?
આ બંકો થી ના બીએ કોઈથી.
અલા,
તમે તો ગમે એટલા મારો.
પાછું ભય ના.
આ બંકો 500 કેસ તો તમારા ઉપર આમ ખાલી.
ભરાઈ છે ધોકો લાવવા
ધોકો લાય.
આ બંકો તો ખાલી બંકો.
થાપાય. પાડો.
આમ પાડ્યો બંકો.
એ બે ફોન થઈ ગયો. દોડો લે.
માતાજી મિત્રો,
ગમતા હોય ને.
તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતા.